નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. અત્યારે વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે ત્યારે વિપક્ષના તમામ નાના મોટા નેતાઓ પોતપોતાના વિસ્તારોના પ્રશ્નો ઉઠાવી રહ્યા છે, સરકારને સવાલ કરી રહ્યા છે અને સરકાર પર દબાણ લાવવાના પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે દેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava જે હંમેશા આદિવાસી સમાજના પ્રશ્નો ઉઠાવતા હોય છે, એમના અધિકાર વિશે વાત કરતા હોય છે, ત્યારે ચૈતર વસાવાએ ગૃહમાં ફરી એકવાર ભીલ પ્રદેશની માંગ કરી હતી. રાજ્યપાલ વિધાનસભામાં સરકારની નર્મદા યોજના દ્વારા ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છમાં પાંચસો કિલોમીટર સુધી પાણી પહોંચાડવાની વાત કરે છે, પણ દુઃખની વાત એ છે કે હજી પણ આદિવાસી વિસ્તારમાં પચાસ કિલોમીટરમાં સરકાર પાણી પહોંચાડી શકી નથી. દેશ આઝાદ થઈ સિત્યોતેર વર્ષ થયા અને હજી પણ આદિવાસીઓને પ્રાથમિક જરૂરિયાત પૂરી પડી નથી રહી તેવા આરોપો લગાવીને સરકારને આડે હાથ લેવાના તમામ પ્રયાસ કર્યા હતા. શું બોલ્યા chaitar vasava ગૃહમાં, વિગતે સાંભળીએ.
દેશ આઝાદ થયા અને સિત્તોતેર વર્ષ થયા છતાં આજે પણ સંવિધાનના આર્ટિકલ બસો ચુમ્માલીસ એક અંતર્ગત અનુસૂચિત પાંચ અનુસૂચિત આદિજાતિઓના વહીવટ અને નિયંત્રણ માટેની જે જોગવાઈ છે એનો આજ દિન સુધી અમલવારી નથી થઈ, એની અમે માંગ કરી છે. સાથે સાથે પેસા એક્ટ ઓગણીસો છન્નું જેની પણ ચુસ્ત અમલવારી નથી થઈ. સાથે સાથે ટ્રાઇબલ એડવાઇઝરી કમિટી જે આદિજાતિઓના વહીવટ, નિયંત્રણ અને કલ્યાણકારી યોજનાઓ માટેની મહત્વની ભૂમિકા હોય છે, જે રાજ્યપાલશ્રીના દેખરેખ હેઠળ હોય છે, જેના અધ્યક્ષ પણ આદિવાસી સભ્ય હોવા જોઈએ, જેના અધ્યક્ષ પણ આજે બીજી કાસ્ટના છે અને એમાં પણ સમયાંતરે મિટિંગ નથી થતી, એની પણ અમે વાત મૂકી છે. સાથે સાથે તોતેર ડબલ એની જે કાયદો છે એનું ઉલ્લંઘન કરીને હાલમાં દાહોદ, મહીસાગર અને કેવડિયામાં જે ખોટા દસ્તાવેજો થયા છે એને લઈને પણ ગૃહમાં ચર્ચા થઈ છે. ત્યારે રાજ્યપાલશ્રીએ ગૃહમાં વાત કરી કે નર્મદા પરિયોજનાથી સુજલામ સુફલામ જળ અભિયાન અંતર્ગત ઉત્તર ગુજરાતના આઠ જિલ્લા, બત્રીસ તાલુકા અને સોની યોજના, જેને સૌરાષ્ટ્ર નર્મદા અવતરણ યોજના કહેવાય છે, એ અંતર્ગત અગિયાર જિલ્લા, એકસો ને પંદર જળાશયો ભરીને સિંચાઈ આપવાની એમણે વાત કરી. પણ રાજ્યપાલશ્રીના સંબોધનમાં એ નર્મદા પરિયોજનામાં જેમની જમીનો ગઈ છે, જેઓ પોતાની સંસ્કૃતિ, પ્રકૃતિ, સમાજ સાથે છિન્નભિન્ન થઈ ગયા છે, એ લોકો વળતરમાં જે આજે પણ તે આંદોલન કરી રહ્યા છે, પણ જેમને રાજ્યપાલશ્રીના સંબોધનમાં એક લીટીનું પણ સંબોધન મળ્યું નથી, જેને અમે જેનું અમે દુઃખ વ્યક્ત કરીએ છીએ. જે સમાજે દેશના વિકાસ માટે, દેશના આઝાદી માટે આટલું બધું યોગદાન આપ્યું હોય, દેશના વિકાસમાં જ્યારે નર્મદા પરિયોજનાની વાત હોય, કડાણા હોય, ઉકાઈ હોય, કરજણ હોય કે પાનમ હોય, કાકરાપાર હોય કે જીઆઈડીસી હોય, જીએમડીસી હોય કે લિગ્નાઇટની ખાણો હોય, યુરેનિયમની હોય, બ્લેકસ્ટોનની ખાણો હોય કે રેતીની ખાણો, જે સમાજે દેશના વિકાસ માટે, દેશના આઝાદી માટે આટલું બધું યોગદાન આપ્યું હોય, દેશના વિકાસમાં જ્યારે નર્મદા પરિયોજનાની વાત હોય, કડાણા હોય, ઉકાઈ હોય, કરજણ હોય કે પાનમ હોય, કાકરાપાર હોય કે જીઆઈડીસી હોય, જીએમડીસી હોય કે લિગ્નાઇટની ખાણો હોય, યુરેનિયમની હોય, બ્લેકસ્ટોનની ખાણો હોય કે રેતીની ખાણો હોય, આટલું મોટું અમારે અમારા સમાજે પોતાની જમીનો આપીને યોગદાન આપ્યું છે. છતાં અમે નહેરોમાં પાણી જતું જોઈ શકીએ છીએ, ડેમોમાં પાણી જોઈ શકીએ છીએ, પણ લઈ નથી શકતા. ત્યારે આજે ગૃહમાં જે રાજ્યપાલશ્રીએ સંબોધન કર્યું, એમણે કીધું કે પાંચસો કિલોમીટર સૌરાષ્ટ્ર અને કચ્છ સુધી પાણી પહોંચાડવામાં આવશે અને આખા રાજ્યને લીલુંછમ કરવામાં આવશે. ત્યારે જે લોકો પાણી જોઈશે એમને ક્યારે આપવાના? તમે પાંચસો કિલોમીટર લઈ જાઓ અમને વાંધો નથી, પણ પચાસ કિલોમીટર આદિવાસીઓને આજ દિન સુધી પાણી આપવામાં નથી આવ્યું, જે અમારા માટે દુઃખની બાબત છે. આજે પણ અમારે શિક્ષણમાં શાળાઓ માટે આંદોલન કરવા પડે, શિક્ષકો માટે આંદોલનો કરવા પડે, આરોગ્યમાં ડોક્ટરો માટે આંદોલન કરવા પડે, સાધનો માટે આંદોલનો કરવા પડે. તુરખેડા જેવા વિસ્તારોમાં રોડ ન હોવાથી મહિલાઓ પ્રસૂતિથી પીડાઈને મરી જાય, રોડ માટે અમારે આંદોલન કરવા પડે, રોજગારી માટે આંદોલનો કરવા પડે, સિંચાઈના પાણી માટે આંદોલનો કરવા પડે. એટલે હવે અમે ગૃહમાં પણ મેં કીધું કે હવે અમે આવેદન, નિવેદન, જિંદાબાદ, મુર્દાબાદ, લડેંગે જીતેંગે કરવા માંગતા નથી. અમને આદિવાસીઓને ઓગણત્રીસમું સ્વાયત્ત રાજ આપવામાં આવે એવી અમે ગૃહમાં માંગ કરી છે. ઓગણત્રીસમું રાજ્ય દેશનું ભીલ પ્રદેશ બનાવવામાં આવે એની અમે માંગ કરી છે. જે ભીલ પ્રદેશ હતો જ, દેશ આઝાદ થયા બાદ એને ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાન આમ ચાર રાજ્યમાં વિભાજિત કરવામાં આવ્યો છે. ત્યારે આજે પણ અમે
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.